ભરૂચ શહેરમાં આવેલી નારાયણ અરેના એપાર્ટમેન્ટમાં વીજ વિભાગના કર્મચારી સ્માર્ટ મીટર મૂકવા જતા સ્થાનિક રહીશોએ વિરોધનો વંટોળ જોવા મળ્યું હતું ભરૂચ જિલ્લા વીજ વિભાગની ટીમ શહેરી વિસ્તારમાં હાલ જૂના મીટર બદલીને સ્માર્ટ મીટર મૂકવાની કામગીરી કરી રહી છે કે અત્યાર સુધીમાં ભરૂચ શહેરમાં અંદાજે પંદર હજાર જેટલા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે ગત રોજ વીજ વિભાગના કર્મચારી સ્માર્ટ મીટર મૂકવાની કામગીરીને લઈને ભરૂચના શહેરી વિસ્તારમાં આવેલી નારાયણ અરેના અપાર્ટમેન્ટમાં પહોંચ્યા હતા ત્યાંના સ્થાનિક રહીશોએ સ્માર્ટ મીટર નહીં મૂકવા દેવા માટે જણાવતા વિવાહ સર્જાયો હતો સ્થાનિકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કરતાં જણાવ્યું હતું કે આમરે સ્માર્ટ મીટર જોઈતા નથી સ્માર્ટ બનાવવું હોય તો શાળાઓ અને સંસ્થાઓ સ્માર્ટ બનાવો તેવું જણાવ્યું હતું ત્યારબાદ વીજ વિભાગના કર્મચારીઓ સ્માર્ટ મીટર મૂક્યા વગર પરત ફર્યા હતા ઉલ્લેખનીય છે કે કેટલાક લોકો સ્માર્ટ મીટર મુકાવી રહ્યા છે જ્યારે કેટલાક લોકો સ્માર્ટ મીટર મુકાવવા પર વાંધો ઉઠાવી રહ્યા છે તેમ છતાં અત્યાર સુધીમાં મોટી સંખ્યામાં ભરૂચ શહેરમાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે મહિનામાં પાંચથી છ વખત સ્માર્ટ મીટર માટે વીજ વિભાગે આવવું વીજ વિભાગમાંથી સ્માર્ટ મીટર મૂકવા માટે આવ્યા છે મહિનામાં પાંચથી છ વખત આવ્યા છે અગાઉ પણ પોલીસને લઈને પણ આવ્યા હતા અમારે સ્માર્ટ મીટર જોઈતું નથી અમારી સોસાયટી ફક્ત સાત વર્ષ જ જૂની છે અમારે સ્માર્ટ મીટરનો સખત વિરોધ છે જેથી સ્માર્ટ મીટર લગાવવા અમારી સોસાયટીમાં આવવું નહીં જેથી અહીંયા સ્માર્ટ મીટર લગાવવા માટે આવવું નહીં ખુશબુ મોદી નારાયણનગર અપાર્ટમેન્ટ મારું નામ ખુશબુ ચિરાગ મોદી છે હું નાયનરાયણના અપાર્ટમેન્ટમાં રહું છું જે બી વાળા સ્માર્ટ મીટર લગાવવા માટે આવેલા છે મહિનામાં છઠ્ઠી સાતમી વાળા આવેલા છે જયારે આવે છે ત્યાં દાદાગીરી કરીને જાય છે અને છેલ્લે પોલીસ લઈને બી આવ્યા હતા ગયા અઠવાડિયે તો પણ અમે કશું ન હતું છતાં બી પોલીસ જોડે રકજત અમારી થઈ હતી એમને મીડિયા સામે બી ઇન્ટરવ્યુ આપવા કીધું હતું છતાં બી સ્માર્ટ મીટર લગાવવા માટે રકજત કરી હતી અમારે સ્માર્ટ મીટર જોઈતું નથી અમારી સોરસાયટ સાત વર્ષ જ જૂની છે છતાં બી અહીંયા આવી જાય છે બીજા એરિયામાં લગાવતા નથી અમારે સ્માર્ટ મીટરનો સખત વિરોધ છે અમારે હવે લગાવવા નથી મહેરબાની કરીને અહીંયા આવું નહીં આવું હોય તો નાસ્તા પાણી લઈને આવું અમારા ઘરમાં ઘરું કામ પડ્યું છે અમારા છોકરાઓ નધવા માટે સરકાર આવતી નથી અમારા વર્ગ બી જાય છે ઘરમાં બી અમે જ અવેલેબલ હોય છે લેડીઝ ને સમજવું જોઈએ સરકારે બી અમે સ્માર્ટ સિટી સખત વિરોધ કર્યા છે